આમ આદમી પાર્ટી પાટણનું અનોખું વિરોધ પ્રદર્શન. આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા પાટણ શહેરના સુભાષ ચોકથી બગવાડા દરવાજા સુધીના ખરાબ અને બિસ્માર રોડ રસ્તાઓ પર હેલ્મેટ પહેરીને પદયાત્રા કરવામાં આવી હતી. સાથે જ એવો સંદેશો આપવામાં આવ્યો કે પાટણ શહેરના બિસ્માર રોડ અને રસ્તાને જોતા હવે પાટણ શહેરના નગરજનોને હેલ્મેટ પહેરીને ચાલવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ પામ્યું છે. સાથે ખરાબ રોડ અને ખાડામાં બેસી આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા ભાજપ શાસિત પાટણ નગરપાલિકાનો સૂતેલો આત્મા જગાડવાનો ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આપ પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર તેમજ પાટણ વિધાનસભા પ્રભારી સ્વયંભાઈ સાલવી તેમજ પાટણ શહેર પ્રમુખ ઉત્તમભાઈ ડોડિયા, પાટણ તાલુકા પ્રમુખ નિકેશભાઈ ઠાકોર સહિતના આગેવાનો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા પાટણ શહેરના સુભાષ ચોકથી બગવાડા રણનો જે ખરાબ રસ્તો આખા પાટણ શહેરમાં બિસ્માર બન્યો છે, નગરપાલિકાના પાપે એજન્સીઓ દ્વારા ખોદકામ કરવામાં આવે છે, પણ નગરપાલિકા કોઈ પણ ધ્યાન આપતી નથી, એજન્સીઓ સાથે સમારકામ કરાવતી નથી. ત્યારે આપને સૌને ખ્યાલ જ હશે કે થોડા સમય પહેલાં પાટણમાં એક દાદાનું ખાડામાં પડવાથી મૃત્યુ થયું અને હેમરેજથી તેઓ મૃત્યુ પામેલા હતા. છતાં પણ પાટણ નગરપાલિકાના અણઘડ શાસનને કોઈ પણ પાટણના નાગરિકજનની કે શહેરીજનના જીવની પડી નથી. ત્યારે આ ઘટનાને 2 થી 3 મહિના થઈ ગયો હોવા છતાં પણ પાટણ શહેરના રોડ રસ્તા આજે પણ બિસ્માર હાલતમાં છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી દ્વારા પાટણ નગરપાલિકાના ઊંઘેલા આત્માને જગાડવા માટે અને પાટણ નગરપાલિકા શાસિત ભાજપની જે સરકાર છે જે કામ કરવાથી ભાગી રહી છે તેને એક મેસેજ આપવા માટે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને સુભાષ ચોકથી બગવાડા સુધી આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ આજે ભેગા મળી હેલ્મેટ પહેરી વિરોધ પ્રદર્શન નોંધાવ્યો કે ખરેખર આજે પાટણના રોડ રસ્તાની હાલત એવી થઈ ગઈ છે કે પાટણના રોડ રસ્તા પર ચાલવું પણ હોય તો પણ હવે હેલ્મેટ પહેરીને ચાલજો એવી આમ આદમી પાર્ટી આપ સૌ પાટણ શહેરના નાગરિકજનોને બે હાથ જોડીને વિનંતી કરે છે.
રોડ રસ્તાને લઈને આગામી શું કાર્યક્રમ રહેશે બીજો કોઈ?
આગામી પાટણ શહેરના તમામ નાગરિકજનોને ભેગા કરીને જો નગરપાલિકામાં જવાનું થશે તો નગરપાલિકામાં પણ ઉગ્ર રજૂઆત કરીશું. જરૂર પડશે તો પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીને પણ આ હેલ્મેટ અમે ગિફ્ટ આપીશું, એટલી અમારી તૈયારી છે.